નમસ્કાર, હું છું સઈદ કુરેશી. ધી સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો પર. બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસમી જાન્યુઆરીએ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. સરહદી સુઈગામમાં બોરુ ગામે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો શાનદાર સમારોહ યોજાયો હતો, જેમાં કલેક્ટરે ધ્વજવંદન કરાવી તિરંગાની સલામી ઝીલી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો.
નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી માન હાવી દિયા મુગલોની મત જાળામાં મત જાળામાં ભેળા લીધા ભીલું રાણા હલતી સંગ્રામ કાજે કરે.
તનડો નાચે, પહેરી પટોળું, અંગ અંગ નાચે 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 મનડું નાચે.